જય સ્વામિનારાયણ. પંજાબી વેજીટેબલ વેજ તુફાની બનાવવા માટે થઈને ફણસી, ગાજર, કોબીજ અને વટાણા આ બધું આવી રીતના મિક્સ વેજીટેબલ સમારી લીધું છે અને કેપ્સિકમ એને પણ આવી રીતના ચોરસ ટુકડા કરી લીધા છે. હવે આ વેજીટેબલ્સને છે ને પહેલાં આપણે બાફશું, એમાં કેપ્સિકમ એડ કરવાના નથી. હવે આવી રીતના એક વાસણમાં થોડુંક પાણી લઈ અને આ બધું વેજીટેબલ એમાં એડ કરી દઈશું. હવે આ વેજીટેબલ્સની અંદર આપણે ચપટી ખાંડ એડ કરશું, એટલે જેથી કરીને વેજીટેબલ્સનો કલર જળવાઈ રહે. આ વેજીટેબલ ચડી ગયું છે સરસ, અને હવે એને આપણે ગેસ બંધ કરી અને એક આવામાં નિતારી લેશું. આ બધું વેજીટેબલ આપણે આમાં નિતારી લીધું છે. હવે આ વેજીટેબલ્સ અને આપણે જે કેપ્સિકમ રાખ્યા હતા એ બધા થઈ અને ત્રણસો ગ્રામ હશે. જ્યારે આ ત્રણસો ગ્રામ વેજીટેબલ હોય ત્યારે ટમેટાં પણ ત્રણસો ગ્રામ લેવાના. અહીંયા મેં પાંચ ટમેટાં લીધા છે મીડિયમ સાઇઝના. હવે એને વચ્ચેથી આવી રીતના કટ કરી બધા ટમેટાને, અને આવી રીતના પોટેટો ચિપ્સર આવે છે, એ ચિપ્સરમાં વચ્ચે આવી રીતના મૂકી અને એને દબાવી દેવાનું, જેથી કરીને ટમેટાની આવી રીતના રાખી દીધું છે ટમેટાને. હવે આનાથી આપણે એને દબાવશું દબાવશું એટલે નીચે ઝીણી ઝીણી આવી રીતના નાની નાની પીસ ટમેટાના થઈને આવશે. હવે આવી રીતના આપણે બધા ટમેટાને કરી લેશું. અથવા તો જેની પાસે આવું પોટેટો ચિપ્સર ન હોય એ સાવ ઝીણા સમારી લે તો પણ ચાલે. હવે શાક વઘારવા માટે થઈને મરચું, હળદર, ખાંડ, કાજુ મગજતરીનો ભૂકો, મલાઈ, આદુ મરચાંની પેસ્ટ, મીઠું અને પંજાબી ગ્રેવી મસાલો અને તેલ. હવે આપણે શાકને વઘાર કરીએ. એમાં પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકશું. હવે આ તેલ આવી ગયું છે, એમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરશું. આમાં મેં આદુ મરચાંની પેસ્ટમાં બેથી ત્રણ તીખી મરચી લીધી છે, જેથી કરીને શાક સ્પાઇસી થાય. હવે ટમેટાને એડ કરશું.
હવે આ ટમેટાને કૂક કરવા થવા દેશું. ટમેટા કૂક થઈ જાય પછી આમાં આપણે મસાલો એડ કરશું. આ ટમેટાને દસ મિનિટ સુધી સાંતળ્યા એટલે સરસ આમ ગ્રેવી ટાઈપ થઈ ગયા છે. હવે આમાં મસાલા એડ કરશું. મીઠું મીઠું ટેસ્ટ પ્રમાણે, મરચું મરચું બે ટેબલ સ્પૂન જેટલું, હળદર હાફ ટીસ્પૂન જેટલી, કાજુ મગજતરીનો ભૂકો કરેલો છે, કાજુ મગજતરી અને ખસખસનો એ ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલો, અને આ જાનકીનો જે પંજાબી ગ્રેવી મસાલો આવે છે એ છે, નો ઓનિયન નો ગાર્લિક વગરનો, એ એમાં એડ કરશું બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો. બધું મિક્સ કરી લઈએ. હવે આમાં બે બે ટેબલ સ્પૂન જેટલી મલાઈ એડ કરશું. આમાં થોડું શાક મિક્સ થાય એટલે આપણે જે વેજીટેબલ બાફેલું હતું એનું પાણી છે, એટલે વેજીટેબલ સ્ટોક કહેવાય, એ વન થર્ડ કપ જેટલું એડ કરશું. અને હવે ટમેટાની ખટાશ ભાંગવા માટે થઈને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરશું. આમાં બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આમાં આપણે વેજીટેબલ એડ કરશું. સૌથી પહેલાં જે આપણે કાચા રાખેલા છે કેપ્સિકમ એ એડ કરશું અને હવે આ બાફેલા વેજીટેબલ એડ કરશું.
આ શાક હવે રેડી થઈ ગયું છે, એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. શાક રેડી થઈ ગયું છે. આમાં ઉપર પનીર પનીરથી પણ ગાર્નિશ કરી શકાય છે.